એ ગણપતિ દાદા હારું કરજો.
અલ્યા મુઓ જમ.
તાણ હું વળી નાના, આ તો દર વખતનું થઈ ગયું છે. ફુવાને નાકની ગોળી સમજી ગયા છે.
અલ્યા મુઆ આકર્મી, પણ એના ઘેર ગણપતિ બે હાર્યા છે તો તો તમારું ડાચું હારું રાખવું તું.
ના ના, આ વખત મારો વખત તો તારા સોલન ભત્રીજાનો એમ નહીં, એટલે તારો હગો મને હું કોરો મમરો સમજી ગયા છે.
આ શેકો માલ તો ફુવો. અલ્યા બાપા ફુવા, આ વખત તો મેં તમારું વિચાર્યું છે પેલા તો હે તમે ગોડું લાર્યો કરીને નાઠા.
અલ્યા પણ તને ગોળીના ચો નહીં ખબર કે આ મુઓ જમ ગમે તેનો અવસર હોય, આ વનમાં હાડકો નાખવા માટે જ આ પૃથ્વી ઉપર આવ્યો છે, આ ધરતી ઉપર આવ્યો છે. હા હા, અમે તો રાક્ષસ છીએ, રાક્ષસ, બરાબર. દર વખત તારો હગો જ મને હરિયો કરે છે.
અલ્યા પણ ફુવા બાપા, આ વખત મી ચો હરી કરી છે તમને?
ના ના, પણ તારા ચો મને બુંદીનો અડધો લાડવો આલવાનો આવે છે? બધાને આખો આલ્યો, બરાબર, ને મને અડધો આલ્યો એટલે હું તો હું કોઈ વધારા નહોતો તારા ઘેર. એ મીજ ના પાડી તી ને.
હા, મને ફઈએ કીધું કે તારા ફુવાને ડાયાબિટીસ છે એટલે આટલો જ આલજે, પણ તો એ મી તમને અડધો આલ્યો.
અરે મને ડાયાબિટીસ હોય કે ડેન્ગ્યુ હોય, પણ તે અડધો લાડવો આલવાનું કીધું જ ચમ? તારા ભાઈની અહેસાસ કે ડાયાબિટીસ? એને તો દિવાળીમાં અઠો અઠો પેડાનો બોક્સ ચાલે છે ને મારા ગોગરામાં હાથ નાખીને મીઠાઈઓ બહાર કાઢે છે. અરે ખા કે તે ખા મુઆ ખા, પછી જજે મારા બાપાના જુત્યો મોથે લઈને ઉપર.
હે ચમલી ફઈ દાદા ઉઘારા પગે જ્યાં તા ઉપર?
જો સન ઘાટ આવે ને તો આ તો મનિયા તાજવામ તોલી નાખી એ વાસી ડુંગળી બટાકાની જગ્યાએ. અરે ભાઈ, તું હેડવા મોડ, ખોટી મારા મુઢાની તું હમણાં આડી નવરી ઉગાડી બધી હોભરે, તું હેડવા મોડ અહીંથી.
અલ્યા ફુવા, હું શું કરો છો? ચેકથી તમને લેવા માટે તમારા પાસે આવ્યો છું. આવું ખાલી હાથે તમને લીધા વગર જે તો સારું નહીં લાગે એટલે.
હા તો બહારથી બે ઈટો લઈને હેડવા મોડ. હેડ, જોવા કે ફુવાને અડધો લાડવો આલે છે, જોણા ફુવાય તો લાડવા ભાર્યા જ ના હોય. હેડ જેલે હેડ પડતો મેલા કાળા મુઢાના નાજે તું પછી એ તો હું ઘેર આવીને અને ઘેવર ખાવા આલું છું. તું હેડ, આપણે હું આવું છું, હેડ. અરે ખવરાયા ખવરાયા, તું એકવાર આજે ઘેર આય, તારા માટે હું ઢેબરા પાક તૈયાર રાખું છું, તું ઘેર આય ખાલી.
અલ્યા ફુવા, તમારો વધેલો અડધો મોતીચૂરનો લાડવો કોણ ખાહે?
અરે જા જા, ફુવાની ફૂલવાડી. દર વખત તમે આ ફુવાને ચણાના ફોતરોન જેમ ઉડાડી દે એમ થોડો ઉડે ઓછા ચણ. અરે ફુવો ને કર ચરકાટ.